જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી જો આપણે આજનો વિડીયો ચાલુ કરી દીધો છે, તો બધાને સવાર સવારમાં પહેલાં તો ગુડ મોર્નિંગ, કારણ કે આજે થઈ ગઈ છે આપણે શીતળા સાતમ. શીતળા સાતમની બધાને શુભકામનાઓ અને જય શીતળામાં. અને અમારા અહીંયા કિયાનભાઈ રમવા મળ્યા છે. કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ડીજે આગળ વાગતું હતું. હા, તમારું તો ડીજે તો ને અત્યારમાં કા. અને હવે આપણે આ બધું સેજુ તૈયાર થાય છે, તો આપણે જ એને પૂછ્યું કે શું કામ તૈયાર થાય છે. હા, સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ તો થઈ ગઈ છે મોટી હાથમ. એટલે આપણે જો જાગ્યા વેલા અને તૈયાર થઈ ગયા છીએ. આર્યનને અને કિયાનને તૈયાર કરી દીધા. અને કેમ કે આજ તો જવાનું હોય સીતરામાના મંદિરે દર્શન કરવા, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ. અને વરસાદ પણ ચાલુ છે, કાંઈક વરસાદ ધીમો પડે પછી આપણે જઈએ. જો વરસાદ તો એ હવાનો એક જ ધારો આવે છે.
હા, ચાલુ જ છે. કેમ લાગે, બંધ થઈ જાય?
બંધ નહીં થાય તો છત્રી લઈને જવું પડશે, બાકી જવું તો પડશે જ તે. આપણે પલ્લી જઈએ, કેમ કે અત્યારે પાછા લુગડા કાંઈ સુકાતા નથી, તો ખબર જ છે તમને બધાને. એમાં કાંઈક આગાહી આપી છે. તો આજ સાતમ છે અને કાલ આઠમ છે, એટલે આજ સીતરામાના દર્શન કરીએ. આજ તો રાયતું ને ઢેબરા ખાવાના છે.
હા, તો આજ ઊંઘમાં કેમ ભરેલી હોય એવું લાગે છે?
આજ ઊંઘમાં નથી હો, આજ તો હું 5:30 જાગી.
બરોબર બરોબર, આંખો ખુલતી નથી એવું દેખાય છે.
એ તો આજ લાગતું હોય તમને, તમે ઊંઘમાં હશો, હું તો કાંઈ ઊંઘમાં નથી.
વહેલા જાગી હતી? સાચું કહીજો.
5:30 છે, 5:30.
કેમ એટલું બધું, કેમ મારે વહેલા જાગવું પડ્યું?
આજ હું કહું વહેલા જાગી જાઉં, કેમ કે બધું થોડું ઘણું કામ હોય કે નહીં. પછી સીતારામાના મંદિરે દર્શન કરવા જવાનું હોય, પછી મારે જવાનું છે મારા પિયર.
એવું છે?
હા, હાથેમ આઠમ કરવા જવાનું. હાથમ તો જો કે અડધી અહીંયા તો વહી જશે, આઠમ કરવા ત્યાં જવાનું છે.
હા
આઠમની નોમની રજા હોય એ બાને આપણે ચિરાગને ભેગા લેતા જવા છે.
હા, કારણ કે આપણે જવાનું થાય એટલે આપણે એક જ દિવસ રોકાવાનું છે, એક દિવસમાં પાછું વહી આવવાનું છે. અને એવું બને ત્યાં લગીને સેજુને પણ હારવાર જ ઘરે પાછું વહી આવવાનું છે. હા
હા, જો મેં થાળી મસ્ત મજાની તૈયાર કરી વાળી છે.
હા, શીતળામાં જવું છે એમને દર્શન કરવા.
સીતામાં જવાનું છે.
તો ફેમિલી સેજુ જોવો જાય છે આપણે શીતળામાના દર્શન કરવા. આ બધું આપણે ઊભી રહી ગઈ છે છત્રી લઈને, અને અહીંયા અમારા કિયનભાઈ લોટી લઈને ઊભા રહી ગયા છે. જો હાલીને જવાનું છે ને આજે તો.
વરસાદની વાત હાલીને તે હોય ને આજ તો.
હા,
આ વરસાદની વાટ જોઈ, પણ વરસાદ તો વધતો જાય છે, એટલે કાંઈ આપણે કાંઈ વાટ જોવાની થતી નથી. હવે દર્શન કરી આવી અને પછી આપણે આવીને થોડું ઘણું ઘરે કામ હોય તો ખબર જ હોય, આજ તો હાથેમ હોય એટલે થોડુંક ઘરે હોય એટલે. તો આપણે જો લઈ લીધી છે થાળી, તો એમ જઈ દર્શન કરવા આવજો.
હા, હાલો કિયાનભાઈ આવજો, અમારા હાથના દર્શન કરજો પાછા હો.
પેલા ના લાવો ફોન લેતી જાઓ ના, બધાને સીતારામાના દર્શન કરવાના હોય કે નહીં, એટલે ઈ કરી લે અને આપણે ઈ બાને સીતારામાનું મંદિર દેખાડી દેવાય બધાને.
હા. હા, તો ફેમિલીમાં બધાને દર્શન કરાવી દીજો, બરોબર?
હા, તો આપણે પોગી ગયા છીએ સીતારામાના મંદિરે દર્શન કરવા અને વરસાદ જો કે ચાલુ જ છે, હજી વરસાદ કઈ બંધ થયો નથી, એટલે આપણે તો છત્રી લઈને આવ્યા એ તો તમને બધાને ખબર જ છે. એટલે હું ને કિયાન બે આવી ગયા છીએ અને આ બાજુ જો અમારે સીતારામાનું મંદિર છે એ તમને બતાડું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હાલો રેખા બેન. આ જાનો
પેલા પગે લાગી
હાલો રેખા બેન. ઈ બોલે થાળી હું રેખા બેન હારું
હાલો કુલર લઈ લેજો.
હારું
થઈ ગયું છે
આવડા કરે છે ને.
કિયાન પગે લાગી લે, પગે લાગી લે, વાટે થઈ જાવ ઉભા તો. કયું એ સીતરામાં નાખ્યું છે.
આ જો સારે સારા એટલે ત્યાંમાં નાખું છું, નકર તો ત્યાં પડ્યા રે, ત્યાં કોઈ લઈ જવાનું બીજો નથી કહેતા કે આમાં પછી
હાલ
લાઈન નાખે એટલે લેતા જાય.
તો પલ્લી ગયા થા ને ના તો જો કે આજ તો ઓછું માણ હતું વરસાદના લીધે, નકર તો ત્યાં ઊભું રહેવાની ઓટા માથે જગ્યા જ ન હોય. આજ તો મેળ આવી ગયો, એ બાને આપણો વિડીયો બની ગયો અને સીતારામાના દર્શન કરી લીધા. તો કમેન્ટમાં જય સીતારામા લખવાનું ભૂલતા નહીં.
એને
અને કિયાનભાઈ જો આવતા વેત શરૂ કરી દીધું છે કુલર ખાવાનું, એને કપડા હોય તો બદલાઈ નાખ્યા પલ્યો ને એટલે.
<laughs> કે નાયો થયો એમને? હે, મજા આવી નાવાની વરસાદમાં? દર્શન કર્યા હતા કે નહીં અમારા હાશી? નથી કર્યા?
એ તો શીતળામાં નાખ્યું ને એવું હતું તો કે આ શું છે મમ્મી, હું કોઈ શીતળામાં નાખ્યું છે, ઓલી થાળી મૂકેલી હતી કાકી
હમ.
એ કે આ શું છે, તો મેં તો એને બતાડ્યું. તો એમ જો દર્શન કરીને વહી આવ્યા. અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે તો જો આ ઉંમરે સાંડલા કરી વાળ્યા છીએ અને હવે આપણે ગેસે આગલા વિડીયોમાં તો તમે જોયું જ છે આપણે ગયા હાથમના વિડીયોમાં, તો આ વખતે પણ આપણે એમ જ શણગારવાનો છે સુલા નહીં તે. અને સુલે તો જો કે આજકાલ આપણે કાંઈ ચા બનાવવાની થતી નથી. આજ તો આપણે નાનો ગેસ આપણે બાકી રાખ્યો હતો, ચાલુ નતો કર્યો, એટલે આજ તો આપણે ગેસ જ બનાવી નાખશું, કેમ કે ત્યાં તો વરસાદ ચાલુ છે એટલે ત્યાં ગેસે ચા બનાવી નાખશું.
કરી ગયો હાલો સાંડલો. જો અમારે કિયનભાઈને આવી રહ્યો રમવાનું હોય આખો દી. વાહ, તો આવું બધું જે શીખ્યો હોય હે, આવું બધું જે શીખી ગયો હે, ત્યાં શીખવાડી દીધું?
અગરબત્તી મેં તો કાંઈ શીખવાડ્યું નથી. હાલો બધા પાણી પીવા,
હા.
ગોળ પાણી. એ છે ને આપણે અગરબત્તી ને એવું કરતા હોય તો અગરબત્તી પણ યાર લઈને એને જેસીબી ને ખટેરા ને એવું બધું હોય એને જેસીબી ને બધાને કરે કા એને ઘોડે એ ચાંદલા કરતા ભાળી ગયો કે નહીં, એટલે એને જેસીબી ને કરી વાળ્યું.
હમ હમ હા, તો કિયાનભાઈ આવું બધું ધ્યાન રાખો છો, એ રીતના ભણવામાં ધ્યાન રાખજો હો વધારે. હે, માથું કેમ વિખાઈ ગયેલું હોય એવું લાગે છે? દાંતિયા ખૂટી ગયા આપણા ઘરે?
લાવવાના છે કાકી,
હે, દાંતિયા ખૂટી ગયા છે એવું લાગે છે.
દૈત્ય તો ખૂટી જ જાય ને, નવા લઈ આવો.
નવા નવા લાટ પડ્યા ઘરે, હું નવા લાવે
ઈવડે એ હારા નથી બધા કાકી, દોધ માથું ન વળ્યું હોય ને કે એને એવું નતું.
એવું છે. હમ
આપણે સીતારામાં દર્શન કરીને આવ્યા કે નહીં તો એ પલ્યો હતો એટલે.
હમ
કિયાનભાઈ સ્વસ્તિના ઇન્દ્રો ભુવ સ્વ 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 સ્વાહા.
ના ઇન્દ્ર કાક બોલ છે કાક.
કાકી આ સાચમ છે કરવા પડે બધાને ચાંદલા. બસ લ્યો. તો આપણે કરી વાળ્યા અને કપડાં પણ ધોવા મૂકીને ગયા હતા, કપડાં પણ ધોવાઈ ગયા છે. અને અહીંયા જો આ નીક નળ થાય એનું પાછું કાંક કરો, પાછો નીક થઈ ગયો.
ઘડીક ઘડીક તેમ પાણી ભર્યા રાખો ને છે એટલે.
પાણી તો પણ એમાં એવું હોય ખૂટી જાય પછી ડંકીમાં આવતું નથી.
હમ
આર્યનભાઈ જો ને ઊભું રહેવું છે, છત્રી લઈને ગયા હતા. પોર તો એવો સારો તડકો હતો તો પોર તો મજા આવી હતી દર્શન કરવાની, અને આજ તો વરસાદ હતો એટલે પલ્લી ગયા આખા.
હમ નાતા નાતા દર્શન કર્યા છે ને આજે તો.
ના ના હું તો છત્રી લઈને ગઈ હતી, પણ તોય ના તો પલળવી જ તે, કાગળ તો બાંધેલો હતો. તો આપણે જો કુલર અને શ્રીફળ ને એવું ઝારીને લાવ્યા હતા એટલે એને કાઢવાની છે શેષ, એટલે ચિરાગને તો બેહાડી દીધા છે, તો એ આ બાજુ કાઢે છે. અને વરસાદ તે 2-3 દિવસ થા એક ધારો શરૂ જ છે, બંધ નથી થતો, કેમ કે વરસાદની વાટે રહી તો આપણે પિયરમાં જવાનું બંધ રહેશે, એટલે આપણે પિયરમાં જવાની તૈયારી કરવી છે. તો આપણે એનો ઠેલો ભરવાનો છે. અને આ બાજુ જો ચિરાગ શેષ કાઢે છે એ બતાવું તમને.
શેષ ને જો કુલેર ને બધું કરી નાખ્યું કમ્પ્લીટ. હવે એ દઈ આવશે આપણે પછી દિવસમાં જાય ને ભાઈ. આજે એમ ન ખવાય દીકા, હો બસ.
એ પાછી બહુ ન ખવાય, તાર પપ્પાનું ધ્યાન રાખજે, નકર એને પાછી બહુ ભાવે છે એટલે એ ખાઈ જાય પાછા.
હા, ના હજી આપણે સાખી નથી, શાખવાની બાકી છે પછી. તો ફેમિલી સેજુ ગઈ હતી આપણે ગામમાં, કારણ કે ગામમાં ઘણી વસ્તુ લેવાની બાકી હતી. જો અમારા મેડમ આવી ગયા છે. કપડા કે હાટું.
કિયાન હાટું કપડા લઈ. હા,
મારી માટે કપડાં લઈ.
છોકરીઓના કપડા હોય એવું લાગે છે.
છોકરીઓના જ છે ને, કિયાને ખાલી રાજી કરું છું કે આ કિયાન તારી હાટું લાવી એમ.
મેં તો જોયા તરત મેં કહી દીધું, મેં આ કપડા છોકરીઓના છે.
આ કિયાનને આપણે રાખડી બાંધી છે કે આ બેન કરેલી છે ને કિયાને નાની એવી છે, એ તો તમે રાખડી બાંધવા આવી હતી તો તમને ખબર જ છે કે નાની એમથી હંધાઈથી નાની હતી, એને હાટું આપણે જો કપડાં લાવ્યા છીએ એટલે આપણે એના કપડાં દેવાના છે.
હા આપણે
આજ થોડીક ગાળો મળી ગયો તો હું હાલો આજ એના માટે કપડાં લઈ આવી. આપણા ગામમાં જો કે મળે છે, આપણે કઈ પાલીતાણા જવાની જરૂર નથી. અને આ બીજી જોડ લાવ્યા, એ બેયને જેને જે ગમે એ લઈ લે. એક આપણી હિસકો યાર ચાલુ જ છે, કેમ કે આમાં આર્યનભાઈ આપણા હુઈ જશે, જાગી જાય પાછા રોવે એટલે હિસકો ચાલુ રાખવો પડે. તો આ કપડાં લઈ જો, કયું ટી શર્ટ ગમે છે બધા કમેન્ટ કરીને કહેજો. રેડી?
તો
હા સારું છે, મને આ ગમે છે, ચમક વાળું છે કે નહીં એટલે આનો કાપડ સારું છે એવું છે.
હા, એનો ઉઠો વધારે આવે નહીં.
આવા છે ને એક જ જોડ હતા એટલે આ લઈ લીધા છે.
હા
તો આપણે જો લઈને વ્યાવા છીએ, એક આપણે ભાણકીને દેવાના છે અને એક કિયાનની બેનને દેવાના છે. જો કે ભાણકી આપણે રાખડી બાંધી છે કિયાનને, કાકિયાન તો એ દઈ દઈશું.
હા
તો હવે આપણે મૂકી દઈએ ને આપણે જો આ બાજુ ઠેલા તૈયાર કરી વાળ્યા છે, સવાર દીના કરી વાળ્યા, પણ કેમ કે વરસાદ રહેતો નતો એટલે હવે આપણે વાગી ગયા છે 1:30 2 વાગી ગયા છે નહીં,
હા, 1:30 વાગી ગયો છે.
એટલે વાગી ગયા છે. હા, ફોન આવવા મળ્યા છે અને હવે આપણે જઈશું, કેમ કે હવારના વાટ જોઈ રહ્યા છે. કિયાને કાપી નાખ્યો, કારીગરનો દીકરો છે.
<laughs>
તો બસ આ સાથે જ હા તમને વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.